હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ નવ વિષય સંસ્કૃત નો પાઠ બે કુલસ્ય આચારઃ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ બે કુલસ્ય આચારઃ ના પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ એક, વિકલ્પેભ્યઃ સમુચિતમ પદમ ચિત્વા લિખતઃ, એટલે કે વિકલ્પોની સમજ લઈએ. એક, તૃષા પીડિતમ શિશુઃ કસ્ય સમીપમ ગચ્છતિ. નીચે વિકલ્પો આપેલા છે, જેનો સાચો જવાબ સામે આપેલા ગોળમાં ક્રમ લખીને લખવાનો છે. ક જનન્યાઃ, ખ નીડસ્ય, ગ જલસ્ય, ઘ ગગનસ્ય. સાચો જવાબ ક જનન્યા, ક જનન્યાઃ. સવાલ બે, મેઘ શબ્દસ્ય પર્યાયઃ કઃ? ક જલમ, ખ વૃષ્ટિ, ગ જલદઃ, ખ ગગનમ. સાચો જવાબ ગ જલદઃ. સવાલ ત્રણ, સર્વેઃ કિમ રક્ષિત્વામ? ક તડાગઃ, ખ કુલાચારઃ, ગ મેઘઃ, ઘ શિશુઃ. સાચો જવાબ ખ કુલાચારઃ. ચાર, વૃદ્ધઃ કીદૃશઃ આસીત? ક અંધઃ, ખ વિકલઃ, ગ મરણાસન્નઃ, ઘ સ્વસ્થઃ. સાચો જવાબ ગ મરણાસન્નઃ. પાંચ, શિશુઃ કસ્ય પ્રતીક્ષાં કરોતિ? ક મેઘસ્ય, ખ મેઘાય, ગ મેઘમ, ઘ મેઘેન. સાચો જવાબ ક મેઘસ્ય. છ, પુનરપી શબ્દસ્ય ઉચિતમ સંધિ વિચ્છેદ દર્શયત. ક પુનઃ પ્લસ રપી, ખ પુનઃ પ્લસ અપી, ગ પુનઃ પ્લસ અપી, ઘ પુનરપી. સાચો જવાબ ગ પુનઃ પ્લસ અપી એ સાચી સંધિ છે. સાત, અહમ તડાગજલમ પાતુમ. ક ઈચ્છતિ, ખ ઈચ્છસી, ગ ઈચ્છામિ, ઘ ઈચ્છતુ. સાચો જવાબ ગ ઈચ્છામિ. પ્રશ્ન ક્રમ બે, સંસ્કૃત ભાષાયા ઉત્તરમ લિખત. નીચેના પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં લખો. એક, તૃષયા પીડિતઃ કઃ આસીત? જવાબ, એકઃ ચાતક શિશુઃ તૃષયા પીડિતઃ આસીત. બે, ચાતક શિશુઃ કિમ પાતુમ ન અર્હતિ? જવાબ, ચાતક શિશુઃ તડાગજલમ પાતુમ ન અર્હતિ.
ત્રણ, કૃષક પુત્રસ્ય દારિદ્ર્યં કેન નષ્ટં ભવિષ્યતિ? જવાબ, કૃષકપુત્રસ્ય દારિદ્ર્યં માર્ગે પ્રાપ્તેન ધનસ્યુતેન નષ્ટં ભવિષ્યતિ. સવાલ ચાર, કૃષકપુત્રેણ માર્ગે કિં પ્રાપ્તમ? જવાબ, કૃષકપુત્રેણ માર્ગે ધનસ્યુતઃ પ્રાપ્તઃ. પાંચ, શિશોઃ તૃષા કેન નષ્ટા? જવાબ, શિશોઃ તૃષા મેઘજલસ્ય પાનેન નષ્ટા. પ્રશ્ન ક્રમ ત્રણ, રેખાંકિત પદાનામ સ્થાને કોષ્ટકાતમ પ્રસ્થાપ્ય પ્રશ્નવાક્યમ રચયત. કૌંસમાં આપ્યા છે કહ, કા, કુત્ર, કીદર્શ, કિમ, કશ્યે. રેખાંકિત કરેલા પદોના સ્થાને કોષ્ટકમાંના પદ મૂકીને પ્રશ્નાર્થ વાક્ય લખવાના છે. ચાલો લખીએ. એક, જનની શિશુમ બોધયતિ. આ વાક્ય પરથી પ્રશ્નાર્થ વાક્ય લખીએ. કા શિશુમ બોધયતિ? બે, માર્ગે પરિશ્રાંતઃ સહ તિષ્ઠતિ. પ્રશ્નાર્થ વાક્ય, માર્ગ કીદર્શઃ સહ તિષ્ઠતિ. ત્રણ, કૃષકઃ વૃદ્ધઃ આસીત. પ્રશ્નાર્થ વાક્ય, કઃ વૃદ્ધઃ આસીત? ચાર, ધનસ્યુતઃ માર્ગ પ્રાપ્તઃ. પ્રશ્નાર્થ વાક્ય, ધનસ્યુતઃ કુત્ર પ્રાપ્તઃ? પાંચ, સહ તસ્ય સર્વવૃત્તાન કથયતિ. પ્રશ્નાર્થ વાક્ય, સહ કસ્ય સર્વવૃત્તાંતમ કથયતિ. પ્રશ્ન ક્રમ ચાર, નિર્દેશાનુસારમ ધાતુરૂપાણામ પરિચયમ લિખત. નિર્દેશ પ્રમાણે ધાતુરૂપના પરિચયના લખો. ધાતુરૂપમ છે ઈચ્છામી, ધાતુ, કાલ પ્રકાર, પદ, પુરુષ અને વચન લખવાના છે. એક છે ઈચ્છામી, ઈચ્છ વર્તમાનકાલ લટ લકાર પરમેશપદમ ઉત્તમ પુરુષ એક વચનમ. ગચ્છતિ ગચ્છ વર્તન વર્તમાન કાલ લટ લકાર પરમેશપદ અન્ય પુરુષ એક વચનમ. અહર્ષિ અર્હ એનું ધાતુ રૂપ છે વર્તમાન કાલ લટ લકાર પરમેસ્મૈ પદ મધ્યમ પુરુષ એક વચન. કથયતિ કથ વર્તમાન કાલ લટ લકાર પરમેસ્મૈ પદમ અન્ય પુરુષ એક વચન. વદતિ વદ વર્તમાન કાલ લટ લકાર પરમેસ્મૈ પદ અન્ય પુરુષ એક વચનમ. પ્રશ્ન ક્રમ પાંચ, માતૃભાષાયામ ઉત્તરાણી લિખત. માતૃભાષા એટલે કે ગુજરાતી ભાષામાં પ્રશ્નોના જવાબ લખો. એક, કુલાચાર એટલે શું? જવાબ, કુલાચાર એટલે કુળનો આચાર, કુળની પરંપરા કે રીતિ. રઘુકુળની પરંપરા હતી એક વચની રહેવું. પિતા દશરથના કે કૈકેયીને આપેલા બે વચનોની પૂર્તિ કરવા શ્રીરામે રાજ્ય ત્યાગ કરીને ચૌદ વર્ષનો વનવાસ સ્વીકાર્યો હતો.
બે, માતા ચાતક શિશુને શું ન કરવા કહે છે? શા માટે? જવાબ, ચાતક માતા પોતાના તરસ્યા શિશુને તળાવનું કે અન્ય કોઈ પણ જળાશયનું પાણી પીને પોતાની તૃષા શાંત ન કરવા કહે છે. તે પોતાના બચ્ચાને કહે છે કે મેઘનું સીધું વૃષ્ટિ રૂપે પડેલું પાણી પીવું તે એ જ આપણા કુળની પરંપરા છે. આથી અન્ય કોઈ પણ જળાશયનું પાણી ન પીવું જોઈએ. ત્રણ, નિર્ધન હોવા છતાં કૃષક પુત્રે શા માટે ધનસ્યુતને સ્પર્શ પણ ન કર્યો? જવાબ, કૃષકના પુત્ર ધનસ્યુત જોઈને ખુશ થયો. આ પૈસાથી પોતાની ગરીબાઈ દૂર થશે એ વિચારીને પૈસાની થેલી લેવા તેણે હાથ લંબાવ્યો, પરંતુ તે જ વખતે તેને પોતાના પિતાનો ઉપદેશ યાદ આવ્યો. બીજાના ધનનો સ્વીકાર કરવો એ આપણા કુળની પરંપરા નથી. આ કારણે કૃષક પુત્રે એ પૈસાની થેલીને સ્પર્શ પણ ન કર્યો. સવાલ ચાર, ચાતક શિશુએ તડાક જળ શા માટે ન પીધું? જવાબ, માતાનું કહેવું સાંભળ્યા વિના તરસથી પીડાયેલું ચાતક શિશુ તળાવનું પાણી પીવા માટે તળાવે જવા નીકળે છે. રસ્તામાં થાકેલું તે ખેડૂતના ઘરની પાસે રોકાય છે. ત્યારે બાપ દીકરાની વાતચીત સાંભળીને વિચારે છે કે આ લોકોને કુળની પરંપરા જાળવવાની કેવી શ્રદ્ધા છે. હું તો કુળની પરંપરા જાળવતું નથી. અમે વાદળાનું પાણી જ પીએ છીએ, એ અમારી કુળની રીતિ છે, તે હું ત્યજવા તૈયાર થયો છું. આ અયોગ્ય છે. સારા આશયવાળા લોકો પોતાના કુળની પરંપરા જાળવે છે. હું પણ મારું કુળ રક્ષીશ. આમ નિર્ધન ખેડૂત પિતા પુત્ર પાસેથી પ્રેરણા પામેલા ચાતક શિશુએ તડાક જળ ન પીધું.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.